એટલે ખોટી કાંઈ ચેલેન્જ નહીં દેવી, ખોટી ધમકીઓ નહીં આપવી. અને જો ખોટી ધમકીઓ આપશો તો કોઈ દલિત સમાજ ડરતો નથી. પાંચ વર્ષના બાળકથી લઈને સો વર્ષના ભાભા સુધી કોઈ તમારા કોઈથી ડરવાનું નથી. અને જે તમે કૃત્ય કર્યું છે તેનો દંડ તમારે ભોગવવાનો જ છે અને અમારો દલિત સમાજ પાછો હટવાનો નથી.
તો સૌથી પહેલાં તો બેન, તારા આ મેટરમાં પડવાની જરૂર નથી, કારણ કે મિત્રો જેનો મેટર છે એ સમજી લેશે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં દલિત યુવતીનો એક સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થઈ રહ્યો છે. સૌથી પહેલાં તો બેનને જણાવી દેવાનું કે આ મેટરમાં ભાઈ તમારે પડવાની જરૂર નથી, બંનેનો આમ સામે મેટર છે ભાઈ, તે સમજી લેશે. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં ઘણા બધા વીડિયો વાયરલ થઈ રહ્યા છે, ઘણા બધા લાભ ઉઠાવી રહ્યા છે. તો ભાઈ ઘણા બધા લોકોને લાભ ઉઠાવવાની જરૂર નથી. તો ભાઈઓ, તમને બધા લોકોને ખબર છે કે ઘણા બધા સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થઈ રહ્યા છે. જે રીતે વાત કરીએ તો મિત્રો ઘણા બધા એવા પણ મિત્રો ગાળોવાળા પણ મિત્રો વીડિયો વાયરલ થઈ રહ્યા છે. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ગણેશભાઈ ગોંડલ અત્યારે જેલમાં છે. પરંતુ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ક્ષત્રિય જે મિત્રો દલિત સમાજના લોકો હતા એટલા બધા ગુસ્સે હતા કે તેના વિશે વાત જ ના કરો. જેમાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ઘણા બધા લોકો સોશિયલ મીડિયામાં વીડિયો બનાવી રહ્યા છે. તેવી જ રીતે આ બેનનો વીડિયો વાયરલ થયો છે. આ બેન વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મારે તો એવું કહેવું છે કે મિત્રો આ બેનને આ વિરોધ વિશે પડવાની જરૂર નથી, કારણ કે મિત્રો જેનો મેટર છે તે પોતે સમજી લેશે. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા લોકો આનો લાભ ઉઠાવી રહ્યા છે. તો આ વીડિયો વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.